નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નોલેજ ગાર્ડનમાં તમારું સ્વાગત છે. આજે આપણે સંભાવના ચેપ્ટર દાખલા નંબર 22થી શરૂ કરીએ. આ સિવાય મેં કાલે એક નવો વિડીયો વિજ્ઞાનનો પણ અપલોડ કર્યો છે, જીવ વિજ્ઞાનનો, તો તમે બધા જોજો. જો તમને મજા આવે વિજ્ઞાનમાં તો સૌથી પહેલાં મેં જીવ વિજ્ઞાનનો અપલોડ કરેલો છે, પછી ધીરે ધીરે રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન બધા વિડીયો હું યુટ્યુબ ઉપર મૂકતી આવીશ. તો ચાલો અત્યારે આપણે જોઈએ સંભાવના દાખલા નંબર 22. આ 22માં દાખલો આપણને કોષ્ટક તરીકે પૂછ્યો છે, પણ તમને પરીક્ષામાં કોષ્ટક તરીકે નહીં પૂછે. પરીક્ષામાં તમને આમાંથી કોઈ પણ ત્રણ સંભાવના 3 માર્ક્સમાં પૂછી શકે અથવા 2 માર્ક્સનો દાખલો કરીને પૂછી શકે. કોષ્ટક સ્વરૂપે નહીં હોય, ટૂંકમાં લખાણ સ્વરૂપે હશે, ગુજરાતી શબ્દના વાક્ય સ્વરૂપે હશે કે ભાઈ આ છે ઉદાહરણ 13નો દાખલો, એટલે તમને પરીક્ષામાં એમ ન લખે કે ઉદાહરણનો 13નો દાખલો. એટલે તમને પરીક્ષામાં આવી રીતે પ્રશ્ન પૂછે કે બે પાસા છે, બે પાસાને આપણે એક સાથે ઉછાળીએ છીએ ત્યારે એના ઉપર સરવાળો 2 આવે એવી સંભાવના શોધો, અથવા એમ કે સરવાળો 3 આવે એવી સંભાવના શોધો. એટલે આ બધા પૈકી કાંઈક પણ તમને પૂછી શકે. 2, 6 અને 12નો પૂછી શકે, 5, 9, 11નો પૂછી શકે, 4 પૂછી શકે, 2 સંભાવના પૂછી શકે, 3 સંભાવના પૂછી શકે. બોર્ડવાળા ઉપર તો ડિપેન્ડ હોય છે. હવે આપણે પ્રશ્ન એ થાય કે જ્યારે આપણે બે પાસા ઉછાળીએ છીએ ત્યારે કુલ સંભાવના કેટલી થઈ? ઘણા બધા વિદ્યાર્થીઓ આમાં મૂંઝાઈ જાય છે કે બેન કુલ સંભાવના કેવી રીતે આની શોધવી, કે કુલ કેટલા પરિણામ થયા. તો તમે વિચાર કરો અથવા તમે પોતે પ્રયોગ કરો, રમો પોતાના નાના ભાઈ બહેન સાથે કે બે પાસા લ્યો, એને ઉછાળો, ઉછાળો અને નીચે જે રકમ આવે છે એ તમે એક બુકમાં લખતા જાઓ, બરોબર? અને જુઓ કે કેટલી વખત શું આવ્યું. અહીંયા હું તમને એક સિમ્પલ રીતે તમને દેખાડું છું કે પાસા ઉપર કુલ કેટલા પરિણામ આવે. ધારો કે તમે બે પાસા એક સાથે ઉછાળો છો ત્યારે પહેલા પાસા ઉપર પણ એક આવ્યો હોય અને બીજા પાસા ઉપર એક આવ્યો હોય, શક્ય છે. પછી પહેલા પાસા ઉપર એક હોય ને બીજા પાસા ઉપર બે પણ આવ્યા હોય, પહેલા પાસા ઉપર એક હોય અને બીજા પાસા ઉપર ત્રણ પણ આવેલા હોય, પહેલા પાસા ઉપર એક જ હોય અને બીજા પાસા ઉપર ચાર પણ આવ્યા હોય, પહેલા પાસા ઉપર એક હોય અને બીજા પાસા ઉપર પાંચ પણ આવ્યા હોય અને એક સાથે 6 પણ આવ્યા હોય. હવે તમને એમ થશે બેન તમે બધી વખત પહેલા પાસામાં એક જ કેમ લીધો? તો ના ભાઈ, પહેલી વખત મેં ધાર્યો કે ધારો કે પહેલી વખત બધે પાસામાં એક આવ્યો હોય, પણ જરૂરી નથી ને કે ભાઈ પહેલી વખત બધે પાસા ઉપર એક આવ્યો હોય તો પહેલી વખત બધે પાસા ઉપર બે પણ આવી શક્યો હોય, પહેલી વખત બધે પાસા ઉપર ત્રણ પણ આવી શક્યો હોય, પહેલી વખત બધે પાસા ઉપર ચાર પણ આવી શક્યો હોય, પહેલી વખત બધે પાસા ઉપર પાંચ પણ આવી શક્યો હોય અને પહેલી વખત બધે પાસા ઉપર 6 પણ આવી શક્યો હોય. એવી જ રીતે બીજી વખત બધે પાસા ઉપર એક, બધે પાસા ઉપર બે, બધે પાસા ઉપર 3, બીજા પાસો એટલે કે આ, બરોબર, બીજા પાસા ઉપર 4 આવ્યો હોય બીજી વખત, બીજી વખત બીજા પાસા ઉપર 5 આવ્યો હોય, અથવા બીજી વખત બધી વખત 6 પણ આવ્યા હોય. એટલે કે ટૂંકમાં આપણે અહીંયા 1 સાથે 1, 1 સાથે 2, 1 સાથે 3, 1 સાથે 4, 1 સાથે 5, 1 સાથે 6, 7 ન હોય, બરોબર, પાસા ઉપર 7 ન હોય. પછી 2 સાથે 1, 2 સાથે 2, 2 સાથે 3, એમ 6 સુધી, 3 છે એને 6 સુધી, 4 છે એને 6 સુધી, 5 છે એને 6 સુધી અને 6 છે એને પણ 6 સુધી, કારણ કે બંને પાસા ઉપર 6 6 પણ આવી શકે. તો આવી રીતે જોઈએ તો આ બધા પરિણામો જુઓ, 6, 6 દુ 12, 6 તેરી 18, 6 ચોક 24, 6 પચા 30 ને 6 6 36, 6 6 ના જ છે બધા સમૂહ, એટલે કે કુલ કેટલા પરિણામ આવી શકે? 36. પહેલી વખત બધે પાસા ઉપર 1, 2, 3, 4, 5, 6 અને બીજા પાસા ઉપર એવી જ રીતે 1, 2, 3, 4, 5, 6 એમ વિચારી શકો, અથવા પહેલી વખત 1 અને 1 સાથે આ 6 પૈકી કોઈ પણ સંખ્યા, પહેલી વખત 2 અને 2 સાથે આ 6 પૈકી કોઈ પણ સંખ્યા, પહેલી વખત 3 અને 3 સાથે આ 6 પૈકી કોઈ પણ સંખ્યા, એ રીતે પણ યાદ રાખી શકો. પણ ટૂંકમાં જ્યારે તમને બે પાસાની વાત થાય કે બે પાસા ઉછાળવામાં આવે છે અને બે પાસા પરના સરવાળો કે એવું કંઈ પણ તમને પૂછે, એકી સંખ્યા પૂછે સરવાળાની, સરવાળો યુગ્મ હોય એની સંભાવના શોધો, અયુગ્મ હોય એની સંભાવના શોધો. જો કે અહીંયા યુગ્મ અયુગ્મનું તો પૂછ્યું નથી, પણ તમને પૂછી શકે છે એવું પણ કે ભાઈ પાસા ઉપર જે અંકો આવે છે બે પાસા ઉપર, એ બે પાસા પરના અંકોનો સરવાળો યુગ્મ હોય, અયુગ્મ હોય, અવિભાજ્ય હોય, આવું કાંઈ પણ પૂછી શકે છે. તો અહીંયા કને જ્યારે પણ બે પાસા ઉછાળવામાં આવે ત્યારે કુલ પરિણામ કેટલા આવશે તમારા? 36. અને ઘણા વિદ્યાર્થીઓ મને પૂછે છે, બેન આ લખવું જરૂરી છે? તો હા, બોર્ડમાં તમે કુલ પરિણામ લખો, જરૂરી છે. એનો ફાયદો શું થશે તમને કે જ્યારે તમને જે સંભાવના પૂછી હશે એ સંભાવના કેટલી છે એ તમે ગણતરી કરશો તો તમારા આગળ આ ચાર્ટ હશે તો તમારી ગણતરીમાં ભૂલ નહીં થાય. જો આ તમે મૌખિક મગજમાં રાખ્યું હશે તો તમારી ગણતરીમાં ભૂલ થવાની શક્યતા ઘણી થઈ જાય છે, સંભાવના ઘણી વધી જાય છે. એટલે આપણે આ કુલ પરિણામ લખવાના. તો હવે બસ શોર્ટમાં આપણા આગળ બે પાસા હોય અને બે પાસા ઉછાળવાના હોય ત્યારે એના ઉપર કુલ શક્ય પરિણામ કેટલા આવી શકે છે? 36. હવે આપણે જોઈએ કે પાસા પર સરવાળો 2 થાય તો જો સરવાળો 2 ક્યાં થયો? એક અહીંયા કને સરવાળો 2 થયો. આના સિવાય ક્યાંય સરવાળો 2 થાય છે? આ 1 ને 1 2 થયા.
અહીંયા તો 3 થઈ ગયા, આ બધા વધતા ગયા, અહીંયા 3 થયા, અહીંયા બધા વધી ગયા. તો સરવાળો 2 થાય એવી ઘટના હું ડાયરેક્ટ હવે કોષ્ટકથી જ તમને કરાવું છું. તો સરવાળો 2 થાય એવા પરિણામ કેટલા મળ્યા આપણને? 1. તો 1, અને કુલ કેટલા છે? 36. હવે તમને કહે છે સરવાળો 3 થાય. તો હવે જુઓ તમે ધ્યાન આપો અહીંયા. હવે તો આપણા મયુરીબેન જ બોલી દેશે. ભાઈ મયુરીબેન ગભરાવ નહીં અને કયો કે સરવાળો 3 થાય, ક્યાં થાય છે આમાં સરવાળો 3? હા, પેલી હરોળમાં બીજી લાઈનમાં આ સરવાળો 3 થાય છે અને આ પણ સરવાળો કેટલો થાય છે? 3 થાય છે. તો એવા કેટલા પરિણામ મળ્યા આપણને? 2. હવે એવા પરિણામ આપણને મળ્યા 2. કુલ પરિણામ કેટલા છે? 36. બને ત્યાં સુધી છેદ ઉડાડી નાખવાના, એટલે જવાબ કેટલો આવશે? 1ના છેદમાં 18. બરોબર, 2 એકા 2 અને 18 દુ 36. ત્યાર પછી આપણે કહેશું કે સરવાળો 4 આવે. તો સરવાળો 4, હાલો ગોતીએ સરવાળો 4. તો જુઓ અહીંયા કને સરવાળો 4 થાય છે, 3 ને 1 4, પછી 2 ને 2 4, 3 ને 1 4. તો એવા કેટલા પરિણામ છે? 3. 3 અવિભાજ્ય છે, આપણે ખબર છે ઉડવાના જ નથી, ઉડશે નહીં, એટલે આપણે અહીંયા 3 ના કેટલા કરી નાખશું? 3, અને એના છેદમાં 36. હવે જોઈએ સરવાળો 5. તો જુઓ સરવાળો 5 ક્યાં આવે છે? આ 4 ને 1 5, પછી 3 ને 2 5. જો આપણે બોક્સ કરતા આવીએ છીએ એટલે આપણને ખ્યાલ આવતો આવે કે ક્યાં ક્યાં સરવાળો 2 થાય છે, 5 થાય છે. પછી અહીંયા પર 3 ને 2 5, 4 ને 1 5, અહીંયા તો વધી ગયા. તો આપણા ચોરસ બોક્સ કેટલા છે? 1 2 3 ને 4, એટલે એવા પરિણામ કેટલા? 4, અને છેદમાં 36, 4 નવા 36, એટલે 1ના છેદમાં 9. પછી સરવાળો 6 થાય તેવા, તો સરવાળો 6, તો જો અહીંયા સ્ટાર કરું છું, 5 ને 1 6, 4 ને 2 6, 3 ને 3 6, 4 ને 2 6, 5 ને 1 6, 1 2 3 4 ને 5, એટલે એવા કેટલા પરિણામ? 5, અને છેદમાં 36, એટલે કે 5ના છેદમાં 36.
પછી કઈ છે સરવાળો 7 થાય. તો જો અહીંયા ફરીથી આપણે સરવાળો 7 થાય એવો, આ 6 ને 1 7, આ 5 ને 2 7, 4 ને 3 7, 4 ને 3 7, 5 ને 2 7, 6 ને 1 7. કેટલા પરિણામ થયા? 1 2 3 4 5 ને 6. ફરીથી જુઓ, 1 2 3 4 5 ને 6. તો 6 ના છેદમાં આપણે જોઈએ તો 6 ના છેદમાં 36 એટલે 1/6. 6 ના છેદમાં 36 એટલે 6 6 36 એટલે 1 ના છેદમાં 6. જો દાખલો પૂછે તો તમારે લખવાનું કાયદેસર ઘટના એ, પાસા પર સરવાળો 8 થાય તેવા પરિણામ, પી ઓફ એ, ઘટના એની સંખ્યા છેદમાં કુલ, પછી ડાયરેક્ટ જવાબ લખવાનો. તો આ કોષ્ટક સ્વરૂપે છે ને આ દાખલો બહુ મોટો ન થાય ને આપણો ટાઈમ બગડે નહીં, કારણ કે હવે તો તમે બધા હોશિયાર થઈ ગયા છો. હવે તમને આવડે છે ઘટના એ બી સી કેમ લખવી, પી ઓફ એ કરીને ઘટનાની સંખ્યા છેદમાં કુલ અને પછી છેદ ઉડાડીને આન્સર. હવે સરવાળો 8 થાય તો જો અહીંયા સરવાળો 8 ક્યાં થાય છે? જો આ સરવાળો 8, 5 ને 3 8, 4 ને 4 8, 5 ને 3 8, 6 ને 2 8, 1 2 3 4 ને 5. અહીંયા તો 7 થઈ જાય છે, બરોબર? એટલે 5 ના છેદમાં 36. પછી સરવાળો 9 થાય તો હવે જોઈએ 9 ક્યાં થાય છે. તો જો અહીંયા તો 6 ને 2 8 થયા, એટલે કે હવે આનાથી આગળ વધશે નહીં. તો 9ની સ્ટાર્ટિંગ આપણી ક્યાં થઈ? અહીંયાથી થઈ. 6 ને 3 9, 4 ને 5 9, 4 ને 5 9 ને 6 ને 3 9, 1 2 3 ને 4, 4 ના છેદમાં 36 એટલે કે 4 નવા 36 એટલે 1 ના છેદમાં 9. પછી કહે છે સરવાળો 10 થાય તો અહીંયા તો 6 ને 3 9 થઈ ગયા. તો હવે 10ની શરૂઆત તો થઈ જ અહીંયાથી, કારણ કે અહીંયા 5 ને 4 9 જ હોય. તો સરવાળો 10 થાય તો 6 ને 4 10, 5 ને 5 10, 6 ને 4 10, તો 1 2 ને 3 એટલે 3 ના છેદમાં 36, 12 તેરી 36 એટલે 1 ના છેદમાં 12. ચલો પ્રીતભાઈ, હવે તમે કયો સરવાળો 11 થાય એવો. ચલો સ્પીડમાં સ્પીડમાં કરો, આવડે છે, કોન્ફિડન્સ રાખો પોતાના ઉપર. હા, 6 ને 5 11, 6 ને 5 11, અહીંયા બે જ જગ્યાએ થાય છે, બરોબર? કારણ કે આ તો 10, આ તો 10, ઉપર જશો એમ રકમ નાની થતી જશે. તો 11 બે વખત જ થયા એટલે 2 ના છેદમાં 36 એટલે કે 2 એકા 2 અને 18 દુ 36 એટલે 1 ના છેદમાં 18.
અને પછી લાસ્ટ સરવાળો 12. તો સરવાળો 12 તો તમે જોઈ શકો છો કે સરવાળો 12 તો આ એક જ જગ્યાએ થયો, બાકી ક્યાંય નહીં થાય. તો 1ના છેદમાં 36. તો આ થયો આપણો 22મો દાખલો. કોષ્ટક સ્વરૂપે હતો, પણ આપણે એને સંભાવનાના દાખલા સ્વરૂપે પણ લઈ શકીએ છીએ. હવે નેક્સ્ટ આપણે કરીએ દાખલા નંબર 23. દાખલા નંબર 22માં એક વિદ્યાર્થી દલીલ પણ કરે છે કે બેન, તમે કુલ પરિણામ 36 કેમ લીધા છે? કુલ પરિણામ 11 ના આવે? સરવાળો 2, સરવાળો 3, સરવાળો 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, તો આ તો કુલ 11 પરિણામ થયા. તો કુલ 11 પરિણામ કેમ ન લઈ શકીએ? તો તમને અહીંયા સરવાળો કયા કયા આવશે એ તમને નથી પૂછ્યું કે કેટલે સુધી સરવાળાની સંભાવના થાય એવું તમને નથી પૂછ્યું. એ સરવાળો પાસાઓ ઉપર ક્યારે આવશે એ પૂછ્યું છે કે પાસાઓ ઉપર એ સરવાળો કેટલી વખત આવશે. એટલે એ વિદ્યાર્થીની દલીલ ખોટી કહેવાય છે. પ્રશ્ન પૂછ્યો છે તો કુલ પરિણામ 11 ના આવે, કુલ પરિણામ આપણા 36 જ આવે. હવે ત્યારબાદ આપણે જોઈએ દાખલા નંબર 23. તો દાખલા નંબર 23માં કીધું છે કે 1 રૂપિયાના સિક્કાને 3 વખત ઉછાળવામાં આવે છે. જો આ પાસાવાળી રકમ, પત્તાવાળી રકમ અને સિક્કાવાળી રકમ બોર્ડમાં વારંવાર પૂછાતી હોય છે, એટલે જો એમાં ડાઉટ હોય તો વારંવાર વિડીયો જુઓ, તમારો જે ડાઉટ છે એ ક્લિયર કરો. છતાં એને સમજાય તો તમે મને મેસેજ પણ કરી શકો છો. હવે જોઈએ, 1 રૂપિયાના સિક્કાને 3 વખત ઉછાળવામાં આવે છે, તો 3 વખત 1 રૂપિયાના સિક્કાને આપણે ઉછાળીએ છીએ તો શું બને? તો 3 વખત ધારો કે હું આવી રીતે આમ ઉછાળું છું, 1, 2, 3 ને ત્રણેય વખત જોઉં છું, તો કઈ કઈ ઘટના બની શકે? કાં ત્રણેય વખત કાટ આવી શકે, સિક્કાની બે બાજુ હોય કાટ અને છાપ, બરોબર, હેડ એન્ડ ટેલ. તો કાં સિક્કામાં 3 વખત જ્યારે સિક્કો ઉછાળું છું અને કાં ત્રણેય વખત કાટ આવે છે અથવા ત્રણેય વખત છાપ પણ આવી શકે છે, બરોબર? એવી રીતે કુલ 8 પરિણામ થાય છે. હવે આ 8 પરિણામ તમને કેમ યાદ રાખવા પહેલા હું તમને એ શીખવાડું. તો પેલા જે ત્રણેય વખત આવે છે એ લખી નાખો. 3 વખત કાટ, કા કા કા, 3 વખત છાપ, છા છા છા, બરોબર? હવે એવું પણ થાય પેલી વખત કાટ ને બાકીની 2 વખત છાપ હોય, તો જો 3 વખત કાટ, 3 વખત છાપ, પછી કાટને પેલા લ્યો ને પાછળ બે શું રાખો? છાપ રાખો. હવે આ આખાને ઊંધું કરી નાખો તો પેલી 2 વખત છાપ ને કાટ, આવું થઈ જાય, બરોબર? એટલે કે 3 વખત કાટ, 3 વખત છાપ, કાટને આગળ રાખી તો 2 છાપ પાછળ ગઈ. હવે એને ઉથલાવી નાખો એટલે આવી રીતે આમ ઊંધેથી લખો. હવે આપણે પહેલી વખત કાટ લખી હતી ને 2 વખત છાપ કરી હતી, બરોબર? હવે પહેલી વખત છાપ લખો ને 2 વખત કાટ લખો ને હવે એને ઉથલાવી નાખો તો કાટ, કાટ અને છાપ, કાટ, કાટ અને છાપ, એટલે કે 3 વખત કાટ, 3 વખત છાપ. પહેલી વખત કાટ અને બાકીની 2 વખત છાપ એને ઉથલાવી, પહેલી વખત છાપ, બાકીની 2 વખત કાટ એને ઉથલાવી, પછી એકવાર કાટ વચમાં ને છાપ આજુબાજુ ને એકવાર છાપ વચમાં ને કાટ આજુબાજુ. તો આવી રીતે કુલ આપણને 8 પરિણામ મળે. આના સિવાય તો કોઈ શક્યતા છે નહીં સિક્કા ઉપર આવવાની. તો જ્યારે પણ 1 રૂપિયાના સિક્કાને 3 વખત ઉછાળો છો ત્યારે કુલ પરિણામ 8 મળશે. જો 2 વખત જ ઉછાળો તો 4 આવશે. 2 વખત ઉછાળો છો ત્યારે 4 પરિણામ. કાટ કાટ છાપ કાટ, સોરી કાટ કાટ છાપ છાપ, પછી છાપ કાટ અને કાટ છાપ. આપણે 3 વખત ઉછાળવાના છે. હવે કહે છે કે હનીફ એક રમત રમે છે ને એ રમતમાં કહે છે કે જો 3 વખત કાટ આવે અથવા 3 વખત છાપ આવે તો હનીફ જીતી ગયો, પણ જો એના સિવાય કાંઈ આવે તો હનીફ હારી ગયો. અને આપણને કહે છે હનીફ હારી ગયો એની સંભાવના શોધો. તો ઘટના એ હનીફ રમત હારે તેવા પરિણામ. તો જો કાટ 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 આવશે તો જીતી ગયો, છાપ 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 આવશે તો પણ જીતી ગયો. એનો મતલબ કે આ કાંઈ આવ્યું તો એ શું થયો? હારી ગયો. તો અહીંયા કને હારવાની સંભાવના કેટલી છે, એની કેટલા પરિણામો છે એની અંદર? બોલો હર્ષભાઈ. 1, 2, 3, 4, 5 ને 6. એટલે કે હનીફ રમત હારે તેવા પરિણામ 6 છે. એટલે પી ઓફ એ ઘટના એની સંખ્યા છેદમાં કુલ 6 ના છેદમાં 8. 6 ના છેદમાં 8 એટલે કે 3 ગુણ્યા 2, 3 દુ 6 ને 4 દુ 8, 2 2 ઉડી ગયા એટલે 3 ના છેદમાં 4. તો આ થયો આપણો 23મો દાખલો. નેક્સ્ટ વિડીયોમાં આપણે સંભાવના ચેપ્ટર પૂરું કરશું. ત્યાં સુધી તમે બધા નોટમાં ગણતરી કરતા રહેજો. બસ એ જ સાથે આજે એટલું. જય ભારત. સૌ ભણે સૌ આગળ વધે.